વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા પાલિકા મ્યુનિસિપલ કમિશનર પહોંચી જઈને અધિકારીઓ સાથે કામકાજ અંગે ચર્ચા વિચારણા કરી હતી. ઉલ્લેખનીય છે કે ગત ચોમાસામાં શહેરીજનોએ વિશ્વામિત્રી નદીના પૂરનો ત્રણ વાર અનુભવ કર્યો હતો. ભારે વિનાશ વચ્ચે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. ત્યારબાદ વિશ્વામિત્રી નદીને પહોળી તથા ઊંડી કરવા બાબતે રાજ્ય સરકાર દ્વારા સૂચના આપવામાં આવી હતી. પરિણામે પાલિકા તંત્ર દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ તાત્કાલિક ધોરણે શરૂ કરાયો હતો અને સો દિવસમાં સમાપ્ત કરવાનો ટાર્ગેટ રાખ્યો હતો. યુદ્ધના ધોરણે ચાલતી વિશ્વામિત્રી રિવાઇવલ કામગીરી અંગે પાલિકા તંત્ર દ્વારા અવારનવાર નિરીક્ષણ કરવામાં આવે છે. પાલિકા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આ બાબતે સતર્ક છે. આજે ફતેગંજ વિસ્તારમાં નરહરી હોસ્પિટલ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીના રિવાઇવલની કામગીરીના નિરીક્ષણ માટે મ્યુનિસિપલ કમિશનર અધિકારીઓ સાથે પહોંચી ગયા હતા, જ્યાં નદીની આવતી કામગીરીનું નિરીક્ષણ કરીને અધિકારીઓએ જરૂરી સૂચના આપી હતી. વડોદરાના મધ્યમાંથી પસાર થતી ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટર લાંબી વિશ્વામિત્રી નદીના પટમાં રિસેક્શનિંગ, ડ્રેઝિંગ અને મોડિફિકેશનની કામગીરી કરી તારીખ પંદર જૂન સુધીમાં પૂર્ણ કરવાનો ધ્યેય સાથે શરૂ કરવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીમાં થઈ રહેલ રિસર્ફેસિંગની કામગીરી બાદ નદીના પટનું ધોવાણ અટકાવવા એક લાખ પાંત્રીસ હજાર ચોરસ મીટર કોયલ લગાડવાની કામગીરી ઝડપથી પૂર્ણ કરવાની સૂચના આપી છે.
આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટ જે પ્રગતિ હેઠળ હતી, અમે જ્યારે શરૂઆતમાંથી એની પ્રગતિ ની રિવ્યૂ કરતા જ આવ્યા છે. અત્યારની પરિસ્થિતિમાં આપ જોઈ શકો છો કે લગભગ લેફ્ટ હેન્ડ સાઈડનું હંડ્રેડ પર્સન્ટ પૂરું થઈ ગયું છે. રાઇટ હેન્ડ સાઈડમાં પણ અમે close to ninety percent complete કરી દીધા છે, જે ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરની પટ્ટો છે. આગળની પાર્ટ તો ઇરિગેશન ડિપાર્ટમેન્ટ કરે છે. એ કામ સંતોષકારક છે. અમે અગાઉ અંદર પણ જઈને વિઝિટ કરીને આવ્યા છે. કામગીરી ચાલુ છે અને સાથે સાથ ગઈકાલે પણ અમે સ્ટોર્મ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીઝની રિવ્યૂ કરી હતી, એમાં ખાસ કરીને પાંચ વસ્તુ ધ્યાને લેવા માટે કીધું છે અને સૂચનાઓ પણ આપી છે અધિકારીને. ટૂંક સમયમાં ઓર્ડર પણ આજે કરવાના છે. જે પ્રી મોન્સૂન એક્ટિવિટી અમે મે એકત્રીસ અને જૂન દસ તારીખની વચ્ચે કમ્પ્લીટ કરવાની ખાતરી આપી હતી, એ પ્રગતિ હેઠળ છે. સાથે સાથ ડ્રેનેજમાં પણ ચાર ભાગ અત્યારે અમે કરવામાં આવી છે. એક પ્રોજેક્ટ વિભાગ જે ફ્યુચર પ્રોજેક્ટ્સનું કામગીરી કરી રહ્યા છે. સેકન્ડ, સ્ટોર્મ વોટર ડ્રેનેજીસ માટે એક સેપરેટ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. ગટર લાઇન્સની અંદર પણ જે ઢાંકણાઓ ખાલીને જે પિટ હોલ્સને સુપર સક્શન મશીનથી કાઢવા માટે એ મિકેનિકલ ડિપાર્ટમેન્ટ અને એના માટે એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર નિમણૂક કરી છે. વરસાદી ખાસ છે, એને પણ નિકાલ કરવા માટે એક ઓફિસર છે. એ આપણે નારી શક્તિની વાત કરીએ એટલે ફિમેલ ઓફિસરને આ કામગીરી સોંપી છે, પણ ચેલેન્જિંગ ટાસ્ક છે, એ પણ કરશે. સાથે સાથ જે પણ તળાવો જે ઊંડા કરવાની વાત છે, આજવા, પ્રતાપપુરા, દેના સિવાય લગભગ ફોર્ટી સેવન લેક્સ અત્યારે ઊંડા કરવાનું કામ પણ પ્રગતિ હેઠળ છે. એના માટે પણ સ્પેસિફિક અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આવનારા દિવસોમાં અલગ અલગ લેક્સની પણ વિઝિટ કરીશું. એમાં પણ જેનું પાણીનું સંરક્ષણ વધારે થાય એ બાબતના દિશામાં અમે કામગીરી કરી રહ્યા છે.
અને આની અંદર પણ આઉટલેટ્સ ઘણા બધા સોસાયટીઝની અંદર પણ આઉટલેટ પાણી કાઢવા માટે પણ અત્યારે નવું પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી મૂકી મૂકવામાં આવે છે કામ, એ પણ પ્રગતિ હેઠળ છે. Vishwamitri project hundred percent number one priority છે, એટલે આની મુલાકાત માટે આવ્યા છે અને ટીમ સુંદર કામગીરી કરી રહ્યા છે. મોન્સૂન પહેલાં અમે પ્રયત્ન કરશું જેટલું થઈ શકે, કારણ કે સપ્લાયઝનું પણ ઇસ્યુ છે, કોયર અને વેટીવર ગ્રાસનું સપ્લાયઝનું પણ ઇસ્યુ છે. આપણે અને અમે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સંકલન કરીને એનું પ્લાન્ટેશન સ્ટેબિલાઇઝ, સોઇલ સ્ટેબિલાઇઝેશન અને સોઇલ મોઇશ્ચર કન્ઝર્વેશનનું કામ જે હાથમાં લેવાના છે એ પણ અમે કરવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથ સિટીની અંદર આ બે દિવસનું આગાહી છે વરસાદ અને બારિશનું, પવનનું, એ બાબતમાં પણ ક્વિક રિએક્શન ટીમ્સનું ગઠન કરવામાં આવ્યું છે. લગભગ પહેલાં દસ તબક્કામાં દસ રોડ્સ, પછી વીસ પચીસ, આવા દરેક રોડ સુધી પાંચ મિનિટ દસ મિનિટની અંદર ક્વિક રિએક્શન ટીમ પહોંચી જાય એવા બાબતનું અમે આયોજન કરી રહ્યા છે, જેથી કરીને એક ઝોનલ એન્જિનિયરના નીચે ડી અથવા જેઈના ટીમ, એના સાથે એક જેસીબી મશીન અને ફાયરના ટીમ, ગાર્ડનના ટીમ, આટલા લોકો રોડમાં ઝાડ પડી જાય તો કાઢવા માટે, ફાયરના ટીમ એને નિકાલ કરવા માટે અને તરત જ કંઈ માટી વાટી પૂરી જાય તો જેસીબીથી દૂર કરવા માટે, અને સાથે સાથ સુપર સક્શન મશીન્સ જે પોટ હોલ્સ અને મેનહોલ્સ ભરી જાય એને કાઢવા માટે એક ટીમ સક્ષમ બનાવીશું. પહેલા તબક્કામાં ચારેક ઝોન્સમાં અમે એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સની સત્તા આપી છે, એ લોકોની નીચે સબ ઓર્ડર્સ કરવાના છે. આશા રાખીએ કે આ કામ યુદ્ધના ધોરણે કરીએ છીએ એટલે સારું પ્રગતિ થાય એવા આશા રાખીએ છીએ. Thank you.